આજે હું લાપસી બનાવવાની રીત બતાડું છું. એક કપ એક વાટકો ઘઉંનો લોટ લેવાનો છે જાડો આપણે, ને ઘી લેવાનું છે અને તેલ લેવાનું છે અને ગોળ લેવાનો છે લાપસીમાં પાણી ઉકાળવામાં, અને થોડુંક આ કાજુ બદામ લેવાના છે. તો આજે હું તમને મિક્સ કેવી રીતના કરવાનું એ તમને એની રીત બતાડું છું. આવી રીતના ઘઉંનો લોટ અંદર નાખી દેવાનો છે વાટકામાં, અને આ તેલ નાખવાનું છે અને એને મોણ આપી દેવાનું છે આવી રીતના. બસ આવી રીતના મોણ આપી દેવાનું છે. અને આ ચાલુ કરીને આ તપેલી આપણે મૂકી છે, એમાં એક વાટકો જેટલો લોટ લીધો હતો એટલું જ પાણી ઉમેરવાનું છે આમાં લાપસીમાં. અને જે આપણે સો ગ્રામ ગોળ લીધો હતો એ આમાં નાખી દેવાનો છે આવી રીતના ભૂકો કરીને, અને તેને પણ ઓગાળી નાખવાનો છે આવી રીતના. આ સો ગ્રામ ગોળ લીધો છે મેં, બરાબર. હવે આને જ્યાં સુધી એમાં ઉબાળ ન આવે ત્યાં સુધી એને ઢાંકીને રાખવાનો છે. આ આપણું પાણી ઉકળી ગયું છે લાપસીનું, આવી રીતના થઈ જવું જોવે. પછી એમાં આ લોટ આપણે લીધો છે એ આવી રીતના અંદર ધીમે ધીમે નાખી દેવાનો અને ગેસ ધીમો કરી નાખવાનો થોડો. પછી ધીમા ગેસે રાખીને આવી રીતના લાપસી આપણે એની અંદર ઓરી દેવાની છે. ઓરીને આવી રીતના આપણે એને ઝીણા ઝીણા કાણા પાડી દેવાના છે, તેથી એમાં ઉબાલ આવી જાય સારો. પછી આમાં ઢાંકણું ઢાંકીને ઘડીક વાર રાખવાની છે આવી રીતના પાંચ મિનિટ. આપણે જોઈએ છીએ હવે કે લાપસી કેવી રીતના કરવાની રીત એની. આમાં થોડું તેલ ઉમેરી દેવાનું પછી, અને જે આપણે આ ઘી લીધું છે એમાં બે ચમચી નાખવાનું, અને પછી એને આપણે ખાંડજીથી હલાવી લઈશું વેણ. ચાલો તો હવે આપણે જોઈ લઈએ કે આપણી લાપસી બની ગઈ છે. સરસ મજાની છૂટી અને મસ્ત બની ગઈ છે આપણી લાપસી. અને ધીમા ગેસ ઉપર રાખીને કરવાની છે આપણે આ. અને હવે આપણે એને ઉતારી લેવાની છે. એટલે આપણે આ કાજુ અને બદામ જે આપણે લીધું હતું એને એકવાર નાખીને આપણે અને એક ચમચી ઘી નાખીને આપણે એને હલાવી લઈશું.
જો આપણે આ સરસ મજાની લાપસી તૈયાર બનીને રેડી થઈ ગઈ છે. હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. જો આ મેં ડીશમાં કાઢી છે લાપસી અને આ બનીને રેડી થઈ ગઈ છે. તેની ઉપર આપણે હવે થોડા પણ વધારે કાજુ બદામ ગાર્નિશ કરી લઈશું અને આ લાપસી ખાઈને તમને મોઢામાં ચોક્કસ પાણી આવી જશે.